આજના યુગમાં જ્યાં દરેક વસ્તુ એક ક્લિકમાં મળી જાય છે, ત્યાં આપણા યુવાનો એક ખતરનાક ભ્રમમાં જીવી રહ્યા છે. તેઓ માને છે કે જીવનમાં પણ બધું તરત જ મળી જવું જોઈએ. પણ શું આ સાચું છે? આજે હું તમને એક એવી કહાણી કહીશ જે તમારી આંખો ખોલી દેશે. મિત્રો, આજની ટચસ્ક્રીન જનરેશન એક મોટી સમસ્યામાં ફસાઈ ગઈ છે. મોબાઈલ, ટેબ્લેટ, લેપટોપ, આ બધી સ્ક્રીનોમાં બધું તરત મળે છે. વિડિયો જોવો હોય તો તરત, ગેમ રમવી હોય તો તરત, કોઈની સાથે વાત કરવી હોય તો તરત. આ ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશનની આદતે આપણા યુવાનોને એક ખોટો સંદેશ આપ્યો છે કે જીવનમાં પણ બધું આવું જ ઝડપથી મળવું જોઈએ. પણ વાસ્તવિકતા કંઈ અલગ છે. જ્યારે આ યુવાનોને જીવનમાં કોઈ મુશ્કેલી આવે છે, ત્યારે તેઓ તરત જ હાર માની લે છે, કારણ કે તેઓને લાગે છે કે જો તરત પરિણામ ન મળે તો કંઈક ખોટું છે. પણ મિત્રો, સ્ક્રીન લાઈફ અને રિયલ લાઈફ વચ્ચે આકાશ પાતાળનો તફાવત છે. વાસ્તવિક જીવનમાં સફળતા માટે સમય, ધીરજ અને સતત પ્રયાસ જરૂરી છે. હવે હું તમને એક એવા વ્યક્તિની કહાણી કહીશ જેણે આ સત્યને સમજ્યું અને પોતાના જીવનમાં લાગુ કર્યું. તેનું નામ છે મેરવેન હટપટુ, શ્રીલંકાનો એક મહાન ક્રિકેટર. પણ તેની સફળતાની કહાની એટલી સરળ નથી જેટલી લાગે છે. કલ્પના કરો કે તમે એક પ્રોફેશનલ ક્રિકેટર છો અને અચાનક તમને ટીમમાંથી બહાર કરી દેવામાં આવે છે. માત્ર એક બે મહિના નહીં, પણ એકવીસ મહિના સુધી. આ સમય દરમિયાન મેરવેનને કેટલી વાર લાગ્યું હશે કે હવે બસ, હાર માની લેવી જોઈએ. કેટલી વાર તેના મનમાં શંકા આવી હશે કે શું હું ખરેખર આ લાયક છું? પણ અહીં આવે છે પ્રેક્ટિકલ પોઝિટિવિટીનો મહત્વનો પાઠ. મિત્રો, બે પ્રકારની પોઝિટિવિટી હોય છે. પહેલી છે થિયોરેટિકલ પોઝિટિવિટી, જ્યાં આપણે માત્ર સકારાત્મક વિચારો કરીએ છીએ પણ કોઈ કામ નથી કરતા. અને બીજી છે પ્રેક્ટિકલ પોઝિટિવિટી, જ્યાં આપણે મુશ્કેલીઓ વચ્ચે પણ સતત મહેનત કરીએ છીએ, દરરોજ પોતાને સુધારવાનો પ્રયાસ કરીએ છીએ. મેરવનનું જીવન પ્રેક્ટિકલ પોઝિટિવિટીનું જીવંત ઉદાહરણ છે. તેણે અનેક નિષ્ફળતાઓ, દુઃખ અને નિરાશા વચ્ચે પણ હાર ન માની. દરરોજ ચારથી છ કલાકની પ્રેક્ટિસ ચાલુ રાખી. કોઈ તેને જોતું નહોતું, કોઈ તેની પ્રશંસા કરતું નહોતું, પણ તે જાણતો હતો કે આ મહેનત એક દિવસ ફળ આપશે. આ સમય દરમિયાન માત્ર મેરવેન જ નહીં, પણ તેનો આખો પરિવાર પણ મુશ્કેલીમાં હતો. મીડિયા અને સમાજે તેની ક્ષમતાઓ પર અનેક સવાલો ઉઠાવ્યા. આ માનસિક દબાણથી તે ડિપ્રેશનમાં પણ ગયો. પણ અહીં પરિવારનો સાથ કેટલો મહત્વનો છે તે દેખાયો. તેના પરિવારજનોએ તેને સમર્થન આપ્યું અને કહ્યું કે આપણે હાર નહીં માનીએ. મેરવન એક ક્વોલિફાઈડ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પણ હતો. તે ચાહેતો તો બીજા વ્યવસાયમાં જઈ શકતો હતો, ફેમિલી બિઝનેસ કરી શકતો હતો, પણ તેણે પોતાનું સાચું સપનું, ક્રિકેટ, છોડ્યું નહીં.
આ જ છે સાચી પ્રતિબદ્ધતા, આ જ છે સાચો જુસ્સો. અને આખરે ઓગણીસ મહિના પછી તેને ટીમમાં પાછા આવવાનો મોકો મળ્યો. પણ આ માત્ર શરૂઆત હતી. હવે તેને સાબિત કરવું હતું કે તે આ મોકાને લાયક છે. અને તેણે શું કર્યું? તેણે અડધી સદી ફટકારીને પોતાની ટીમમાં સ્થાન મજબૂત કર્યું. મિત્રો, આ કહાણીમાંથી આપણે શું શીખીએ છીએ? પહેલું, જીવનમાં મુશ્કેલીઓ આવવી સ્વાભાવિક છે. બીજું, સફળતા માટે ધીરજ અને સતત મહેનત જરૂરી છે. ત્રીજું, પરિવારનો સાથ અને પ્રેમ આપણને દરેક મુશ્કેલી સામે લડવાની શક્તિ આપે છે. પણ સૌથી મહત્વની વાત એ છે કે જીવનમાં માત્ર મીઠા ખુશીના પળો જ નથી હોતા. દુઃખ, નિષ્ફળતાઓ અને પડકારો પણ આવશ્યક છે. જેમ ખાવામાં માત્ર મીઠું જ હોય તો સ્વાદ આવતો નથી, તેમ જીવનમાં પણ સુખ દુઃખનું સમતુલન જરૂરી છે. ભાત, દાળ, શાક, રોટલી અને મીઠું બધું મળીને જ સાચો સ્વાદ આવે છે. આજના યુવાનો માટે મારો સંદેશ એ છે કે તમે જે પણ ક્ષેત્રમાં હો, તરત પરિણામની અપેક્ષા ન રાખો. ધીરજ રાખો, સતત મહેનત કરો અને વિશ્વાસ રાખો કે તમારી મહેનત એક દિવસ ફળ આપશે. નિષ્ફળતા તમારા દુશ્મન નથી, પણ તમારા શિક્ષક છે. તે તમને નવી શક્તિ આપે છે, તમને વધુ મજબૂત અને સમજદાર બનાવે છે. યાદ રાખો, સફળતા માત્ર તાત્કાલિક જીતમાં નથી, પણ સતત સંઘર્ષ અને સમતુલનમાં પણ છે. જીવનમાં બધું તમારા ધાર્યા મુજબ ન થાય, પણ ધીરજ રાખવી જ પડશે. આ જ છે જીવન જીવવાનો સાચો મંત્ર, આ જ છે સફળતાની સાચી ચાવી. તો આજથી જ સંકલ્પ કરો કે તમે પણ મેરવેન અટપટ્ટુની જેમ ધીરજ, મહેનત અને આત્મવિશ્વાસ સાથે તમારા સપનાઓને સાકાર કરશો. કારણ કે જે વ્યક્તિ હાર નથી માનતી, તેને આખું વિશ્વ રસ્તો આપે છે.